જય દ્વારકાધીશ, ઠાકર કરે એ ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો હવે આપણે રાજસ્થાન જવા નીકળી જાય Nathdwara બાજુ અત્યારે જ, એટલે સવારે વહેલી મંગળા આરતીના દર્શન થઈ જાય. પબ્લિક બધી નીચે આવી ગઈ છે થેલા વેલા લઈને, અમુક આમ રખડે છે ને અમુક આમ રખડે છે ને એવું બધું છે. બાકી મિલનભાઈ આવી ગયા. જો શું કરે ભાઈ,
પાણી ડોઝ માર લે ને.
ત્યાં સુધીનું પી લેજો એટલે ઉપાધિ નહીં પછી. હાલો ભાઈ, જય દ્વારકાધીશ. પણ નીચે હાલીને વયા ગયા હોત તો એક માળમાં બે માળમાં તે લીફ્ટ બોલાવી. હે એ દાઢી કરાવી દીધી, શું થયું તારે?
ઓલા કાકા ટાઈમ જ ન હોય દાઢી કરાવવાનો.
હે અમે હે ને ઝુડિયોમાં નથી ગયા એટલે તારા ઓલા રહી ગયા મોજા.
તો મામા અત્યારે લેવા પડશે.
હા તો લેવા જ જો, ખરેખર ઝુડિયોમાં નથી ગયા, સિરિયસ.
હા તો હાલો રાખો. તો શું કરતા તમે?
અમે વાંથી ડીઝલ ભરાવીને જ આવતા રહ્યા.
કાકા ઈ ક્યાં લઈને જવાની તેમાં ડીઝલ ભરાવે?
પણ એ એવું કહેતો તો કે મારે એવી જરૂર નથી ચંપલની, મારા ચંપલ પહેરી લીધા.
હમ તો હું કઈ નો ઉપાડે આવ્યો.
આ મેં પછી બીજા મારા પહેર્યા.
તો ભાઈ વહેલું કીધું હોત તો તો હું ઓલું કરી લે, હું સોક્સ લઈ લે
લેપટોપ બેપટોપ લઈ લીધું હે ભાઈ. હું હું તું કરી લે. આ સોક્સ તારે નથી લેવા, મોજા લઈ લેજે ને, સોક્સ નથી લેવા.
બે છે
ઓકે, ક્યાં ગઈ ગાડી? બહાર પડી.
ગાડી બહાર છે. કા ભાઈ ગરમી થાય, ગાડી લઈ લ્યો હવે.
હાલો, ગાડી કોણ હાંકશે ભાઈ? આ ગાડી મૂક દે ને પેલા.
શામળાજી બોર્ડર સુધી હું હાંકી લઈશ.
હાલ ને, પણ તું ગમે એ બોર્ડર સુધી હાકી લે.
અરે બાકીનું બેઠો જો ભાઈ,
હા હા, બધા બેઠા હે. હાલો મિલા, ગાડીની ચાવી મૂકી દે એમાં, લેપટોપ ને બધું ચાવી દઈ દે ને ભાઈ.
તું હું જોવા આવ્યો?
કોણ હું જોવા આવ્યો?
તું ગાડી કોણ એક્સા કોણ એક્સા કરાવી?
તે જોવા જ આવ્યો ને, હું નથી હાંકવાનો કઈ. હાલો ભાઈ, ગાડી રેડી થઈ ગઈ છે. આપણે જ કેપ્ટન સીટમાં બેહવાના છે. વયો જા ઓલી બાજુ, વયો જા ઓલી બાજુ. મિલો રહી ગયો. મિલાનું બેહવાનું છે ભાઈ.
હા હા જવા દઉં.
ના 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 ના, જરાય ડખો નહીં
તો ઓલી બાજુ જ વઈ જા ને.
આ મામા ઉતર
ભાઈ.
આપણ હા ઉતરી ઈ એટલે હું ઉતરી જાઉં તી બેસી જાય, તારી તને કઈ કઈ ન હકે.
પણ તું કા? હા ઈ હે. હાલો મિલનભાઈ, આ ઓલી આમ કરી નાખો.
ક્યાંથી જવાય એમાં?
વાહે રાખ્યો હે ભાઈ અમે કેપ્ટન સીટમાં, એને મેન કેપ્ટન પાછળ છે. અને હવે ગાડીનો સ્લેબ લાગે છે.
ઓલો ભાઈ અહીંયાથી મજા છે ને, હમણાં લાંબો થઈ જાવ.
ફૂલ ફૂલ મજા છે અહીંયા, અહીંયા તો ફૂલ મજા.
જો આ એસી હે
જો ઓલો ગાભા મારે છે જો.
હા યાર, ઓસીકું કોણ લઈ આવ્યું?
અરે વાહ, ગાભો મારે, વાહ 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 વાહ. આને પૈસા એક્સ્ટ્રા પચાસ રૂપિયા ટ્રીપ દઈ દેજો ભાઈ. ટીપ ટીપ દઈ દે તો ટીપ લઈ લે તો ભાઈ.
એ કાકાઓ આગળ લ્યો તો સીટ થોડી.
તું ઘડીક ઉભો રે. આ ભાઈ આલ્યા પાંચસો રૂપિયા તને ટીપ.
અહીંયા પગ અંદર નાખો.
સવાર સુધી આ કરી આવવાનું, પાછા અહીં આવીએ નહીં ને ત્યાં સુધી.
અહીંયા ડાઘો.
બરાબર? જો વાં ડાઘો હે. એ મિલા, આ બધું હરખું ગોઠવી દે ને તું.
એસે કે
હુઈ હું ગયો, ઓલું લેપટોપ હરખું રાખ દે પેલા.
તો આ અહીંયા રાખી દઉં.
પણ મિલાઈ ક્યાં
ભલે
પણ અહીંયા ક્યાં
અહીંયા ક્યાં રાખું?
ત્યાં આગળ રાખ દે.
રાખવી, જગ્યા જ નથી ભાઈ.
પણ ક્યાં આગળ પગ હેઠે રાખું?
ના ના,
પગ નું ચણ્યું હે,
તું એક કામ કર, એક કામ કર,
આ ઓછી તો આવી ગયું.
આને સીટ ઉપર રાખ દે,
ઈ ભૈરું હે તારા ડોહું ઓછી કોણ ઢોરું હે ને
એ તો અહીંયા કા ભાઈ જોન્ટી રાખ્યા ઓછી
આને
હેઠે હતું પણ.
કા.
આને સીટ ઉપર રાખ દે, આને સીટ ઉપર રાખ દે.
હા હા
તું મામાને ગરમ પઈ દે.
તું મૂકી દે ને લાફો એક મારી હમણાં.
તું ભાઈ હાચવ ને હવારે હાંજ પડ્યા તો
કા પણ આયા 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 નથી રાખવું ભાઈ.
ન્યા
અવળી
ભાઈ ન્યા જ રહે.
રાખો. અહીંયા મારે શું હોય ભાઈ?
જગ્યા હે, તને વાહે એકને શું કરાવવા દીધો?
હા હા હા,
હું હોય તો વાળી જા.
તો મારો ભાઈ આગળ આવતો રે, હાથી આ આવતો રે.
તો તું અહીંયા આવતો રે. હા, અત્યારે જ ફરી જાય. તો તો ન્યા રાખ દે ભાઈ.
અટાણે નહીં રાખી દે બે મિનિટ.
અહીંયા હું પાછળ બેઠો તારે આ રાખું તો ઓલા જોન્ટી રાખ દો.
આ ભાઈ મારે ન થવું તો
જોન્ટી ગાડી આ કે હું જોન્ટી આપી દ્યો.
ત્યાં ખોરામ રાખ દે જોન્ટી, આ તારે ખોરામ રાખ દે તો જોન્ટી દેખાય તો ખરું ને તને?
અરે જોન્ટી ના ખોરામ રાખ દે લેપટોપ. લઈ લઈ હું લાય લાય
લાલ થઈ જાય રે.
છોકરું નથી, લેપટોપ હે.
આય રાખ દે. વાહ વાહ વાહ, ગાડી રાખજો, પાર્ક કરજે, પછી આ પેલા નાસ્તો કરી લે પછી નીકળ.
આગળ જવા દે. આમાં હું અહીંયા રાખું ખરો, પણ એક શરતે, જમવાનું તારે મને બધું લઈ દેવાનું.
હું હા હું લઈ દઉં હમણાં.
પાકું ને?
પાકું આય રાખ દે, આય રાખ દે જોન્ટી.
રેડી.
આપણે અહીં પેલા નાસ્તો કરી લઈ પછી રસ્તામાં ઉપાધિ નહીં કા.
એ
ઉતરી ના હોય. હા રિકલા રિકલા કઈ નહીં, તારે વાંથી આવતું જ રહેવાનું.
આ રિક્લાઇન કરાય જો વચમાં આવા
જો નાઇટ ડ્રેસ બાઇટ ડ્રેસ પહેરી લીધા પબ્લિકે. લાઇટ તો બંધ કર. મોટા પાયે માલા પાછળ બેહું પાછળ બેહું કરે.
પાછળ જમાવટ છે, લાંબુ થઈ જવાય એવું તો.
હાલો હાલો નાસ્તો કરી લઈ. સારું હાલો.
નકલી લે ને, મારે નથી ખાવું.
બે અસલી ચીજ
હા, હું આ ખાઈ આવું બાજુ કર્ણાવતી
ત્યાં શું મળે?
દાબેલી.
આ દાબેલી મળે.
ભાઈ એની ક્વોલિટી સારી નથી, ઉંદેડા આટા મારતા હતા એક દિવસ.
તો ભાઈ આ સારું કેવું આવે?
અસલી ચીજ.
નહીં, હું કહું નહીં, બોલે તો બોલે તો સ્પેશિયલ કરી દો.
ડુંગળી ના નાખ, ડુંગળી આવશે ને?
એક કામ કરો, બોલે તો સ્પેશિયલ કરો અને કાંદા મિક્સ કરી દેજો.
હા, મારા કાંદા વાળું ખાવું.
પછી ગંધા હે મોઢું કાંદા.
કંધાય કાંદ છાશ પી લે.
એ હોય મેં ગંધા તો જ હોય.
હાલે મૂંઝી લે.
હા ભાઈ તું બહુ ખેંચીશ નહીં હોય ને, ગરમ થઈ જાય. એક કાંદા વડો પાવ જ કરી દે ને.
આને કાંદો જ આપી દો ઓલાને.
હે ના ના
એ સ્પાઈસી કરજો, ફૂલ સ્પાઈસી.
મીડિયમ સ્પાઈસ.
તો શું કે
બે.
બે અસલી ચીજ અને એક કાંદા આવે ને એવું કરતો.
હા હા, કાંદા ડુંગળી.
કાકા આ કાચા કાચા કરે
હા, અને આ ભજીયા આમ જો, ભજીયામાં બનાવો, ભજીયામાં મજા આવશે.
કાચા કાચા
મિક્સ ભજીયા
ભાઈ રેવા દે ને
નહીં નહીં,
કરાવ તું એક.
ભાઈ દિવસ.
કે છેલ્લું છે, હાવ છેલ્લું.
આ તો મિલો હમણાં જ નથી જાતો, બહુ જાતો પેલા.
બાકી એમ શનિ રવિ હોય જ.
જવા દ્યો Nathdwara જવા દ્યો. હાલો
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ઠાકર કરે ઠીક.
તો માં તો જો લખ્યું, દમ દમ હો તો પાસ કર, વરના ઘર ચલા જા, રાણો રાણાની રીતે.
હું લે ઓલી બાજુ ગમને લઈ ગયો જો ચકલા કોઈ દી બાત ના બને યાર, એવું લઈ.
પછી પાછી કે કીકો પલટ, પછી એમ નહીં, પછી પાછી પછી પાછી એમ કે કીકો પલટી મારી.
હા
એટલે જોન્ટી, તારા ચશ્મા ક્યાં? ચશ્મા પહેરે કે તું?
ઉપલેટા.
આને ખબર હોય બધી, આને પૂછને તું.
ઉપલેટા ક્યાં હે પણ કાકા, ચશ્મા વગર આને દેખા હે નહીં મામા. બીજું બધું તો ઠીક છે.
સપનું આવે કે કઈ દીધું છે દ્વારકાજીનું?
એને એવું કીધું કે હા ડેડી.
તો ભાઈ હાઈવે ઉપર સ્ટોપ લઈ લીધો છે. એસી નેવું કિલોમીટર ગાડી ચલાવી લીધી છે. ફ્રેશ થવા ઊભા હતા. જાય વાડીએ ટ્રેક્ટર ચાલે છે કે હા હા હા, મજા આજ છે હો ભાઈ.
મામા દાંતી મારે છે કે?
દાંતી મારે દાંતી.
ઓ ભાઈ, એની જમાવટ હશે હો.
હવ તો હવે ભાઈ ડ્રાઈવર બદલી ગયા છે.
આમાં જો
હા, શું છે આમાં ફાસ્ટેગ છે ને?
ચાલે છે.
હાલો ભાઈ, આગળ જ ટોલ ટેક્સ છે.
જોન્ટી
ચાલો ભાઈ, જય દ્વારકાધીશ.
હું કુમાર જોઈએ.
દે ને યાર, ગાઈડ લીધો તો.
એ બાધા બાધી જરાય નહીં.
તાર બહુ માથી દૂડી આવી ગઈ મામા, એકાવાથી દૂડી.
ચાલો ભાઈ, ફાઇનલી શામળાજી બાયપાસ આવી ગયો. બાયપાસ જ કહેવાય, શામળાજી નીચે રહી ગયું, પુલ ઉપર આવી ગયું.
રાજસ્થાનની બોર્ડર આવી ગઈ.
રાજસ્થાનની બોર્ડર આવી જશે હમણાં, એટલે પછી આપણે થોડુંક હિન્દીમાં બોલવાનું હો. મિલા કેમ બોલે તું ભાઈ?
मैं तो क्या बोलूं यार अब इसमें।
થારો પ્રશ્ન હે એવું કંઈક બોલતો રાજે.
રાજસ્થાન થારો મારો રાજસ્થાન, પધારો મારે દેશ.
થારો મારો રાજસ્થાન, પધારો પધારો.
બધાને આપણે એમ જ કહેવું, પધારો પધારો મારે દેશ, પધારો મારે દેશ. ક્યાં તો કે સરગાસણ દેશ.
સરગાસણ દેશ.
પધારો પધારો મારે દેશ, પધારો.
રોડ બહુ સારા છે ભાઈ અને મજા આવે એવું છે.
જાઓ ભાઈ સાહેબ.
બીક લાગે.
ચાલો ભાઈ, ફાઇનલી આને તો બીક લાગવા માંડી છે.
ભાઈ ડેન્જરિયસ માણસ છે હો સિક્યુરિટી વાળો.
અમારે ફ્રેશ થવા બે જણા ભેગા છે ને એને જરીક ઓલા લૂઝ મોશન થઈ ગયા છે, હાલતા ગમે ત્યાં રોકે. હાલો ઉતરો. તો ભાઈ ફૂલ ટ્રાફિક થઈ ગઈ, ઢાળવાળો રસ્તો આવી ગયો. મિલા ગીત તો બંધ કરી જરીક યાર, નકર આમાં કોપીરાઇટ આવી જાય પાછો. અને એ માટ્યું બધા ધીરે ધીરે, જો ઓલી ગાડી બંધ થઈ ગઈ, ધક્કા મારે ધક્કા મારે ધક્કા મારે.
પેલા ગુજરાત વાળા હે.
હે ગુજરાત વાળા નથી, ઈ જે વન છે.
હા હા, જીજે વન જ છે મામા, ઊભી રાખ.
ઊભી નથી રાખવી અટાણે, ઊભી ના રખાય હો, રાતે ક્યાંય ઊભી ગાડી રખાય નહીં.
કાકા આપણા જ છે મામા.
આપણા જ છે પણ આપણે આમાં ઢાળમાં ઊભાય નહીં ને, વાંહે ટ્રાફિક તો જો ક્યાંય ના ઊભાય.
આમાં ક્યાંક સાઈડમાં રાખી દીધો હાલે.
જો પબ્લિક અત્યારે બધા ટ્રક વાળા માટી ટ્રાન્સપોર્ટ વાળા નીકળી પડ્યા છે ભાઈ ધોમ ગાડી લઈને.
મને કે
તો ભાઈ ફાઇનલી આ કેટલામાં ટોલ ટેક્સ છે મિલા? ત્રીજો ચોથો.
ત્રીજો ભાઈ
આ જો આપણી ગાડી હો, જય દ્વારકાધીશ.
અંજાર કચ્છ.
દ્વારકા વાળો હાયરે ને હાયરે હો, જીજે બાર કછડો તોફાની કાનુડો મોડસર ગામ હે કે કચ્છનું?
ભાઈ ભાઈ આયર હો મોડસર. કેરી કેરી ભરીને જાય. આ મોડસર ની કેરી ભરીને જાય છે ભાઈ.
કેરીના બોક્સ છે હો ભાઈ.
કચ્છી છે મોડસર.
ભાઈ એ ભાઈનું ઇન્સ્ટા આઈડી હે કૃપાલ કાપડી.
એકવીસ ઓગણત્રીસ.
હમ જો લખ્યું આ.
મામા સ્ટોપ લે ને કે?
હા, ચા પીવો હે? ચા મિલા.
ચાલો ભાઈ, ચા પી લઈએ.
એને મારો વાઘ આવ્યો.
ચાલો ભાઈ, ગરમા ગરમ ચા, મસ્ત મજાની ચા. વાહ યાર, બાલાજી મને દેખાતું હોય એવું કેમ લાગે? સરસ સરસ. Let's let's have some Balaji. બનાવો ચા બનાવો.
એને તોલ નાખો ઉભરાવું.
અત્યારે ગમે એ કરશે. ઢન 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 ઢન. શેઠ, કેશ આપવા પડશે કે કેશ દેના પડેગા?
ઓનલાઈન નહીં ચલેગા?
ઓનલાઈન નહીં.
લાખમાંથી એકને થાય. અત્યારે તો બે વર્ષ પહેલાનો રેશિયો મને કીધું ને.
તકલીફ શું થાય એમાં?
જો બ્લડ બનતું બંધ થઈ જાય, એટલે હિમોગ્લોબિન બનતું બંધ થઈ જાય, પ્લેટલેટ બનતા બંધ થઈ જાય અને ડબલ્યુબીસી બનતા બંધ થઈ જાય.
એટલે તાવ આવવા
ટૂંકમાં આખી પ્રોસેસ જ રોકાઈ જાય.
ત્રણેય વસ્તુ જ બંધ થઈ જાય, બનતી જ બંધ થઈ જાય.
ખબર કેમ પડે?
તમારે પ્લાસ્ટિકનું કારખાનું હતું, બુધવારે બંધ હોય, બુધવારે રિપોર્ટ કરાવવા ગયો તો હિમોગ્લોબિન ચાર હાલ બારસો ડબલ્યુ એટલે બાર બારસો ડબલ્યુ
વાહ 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 વાહ. અડધી કલાક થી ચા બને હે ભાઈ, હવે ચા ક્યારે બની કે ખબર નથી. અને અહીંયા ધંધાની વાતો ચાલુ હે,
ઓહો,
અને ચાર હજાર પ્લેટલેટ.
નાસ્તો ફૂલ ચાલુ હે નાસ્તો.
તમે ઓલું પ્લાસ્ટિક નું કારખાનું હોય કે એના લીધે નતો થયો?
આ મોરલો અમારો જો છે ને પ્લાસ્ટિકના કારખાના કરે છે. આ ભાઈને બહુ ઇન્ટરેસ્ટ હો.
એની સુગંધ ના લીધે.
ના ના, એટલે મેં કીધું ને કે એના જો એપ્લાસ્ટિક એનેમિયા થવાના ચાર રીઝન હોય. એક તો તમને ક્યાંય
ચાલો ભાઈ, હતા એટલા. અરે યાર, આ ડોન જો, ડોન કેવો ભાઈ જો એ ના સમજે સીટ ડાઉનમાં રેવા દે જેવો એના આગો હારો આગો હારો.
ડાઉન ભૈયા
ચા પી લીધી ભાઈ. મારે તો ચંપલ ક્યાં?
બેઠ
ત્યાં ધાબે હે ને બે બે દુકાન બાજુ બાજુ. એ રેવા દે યાર અટાણે. હા ચાવી દઉં ને, હાલે ને. હાલો હવે જવું જ છે. ચાલો કાકા, મિલતે હે. મજા આવી હો ચા અચ્છી થી. ઓલા કૂતરા ને હમ. હા કાં તારે આકવી હે?
જરાક આગળ તો પાણી જેવું છે, આ ક્યાંથી નીકળે છે?
ઓય ભાઈ, એસી નું હે ઈ.
કેરીઓ.
તો ભાઈ ઢાર વાળા રસ્તા આવી ગયા છે ઉદયપુરના. આમાં ધ્યાન રાખીને ગાડી હાંકવી પડે.
ઉદયપુર બાયપાસ કરી નાખ્યો આપણે મામા, ડાયરેક્ટ Nathdwara.
બાયપાસ થઈ ગયા ને ડાયરેક્ટ Nathdwara Udaipur bypass કરી.
આ ત્યાં રસ્તો હજી ખરાબ છે થોડો,
ના ના, આ રસ્તો સારો છે, થોડોક ઢારવાળો ને એવો બધો છે, પણ ગાડી સારી.
અને આમે નવો બનેલો છે સીસી હમણાં તારે જવાય
રોડ બહુ મસ્ત છે એમાં ના નહીં, પણ અત્યારે ટ્રાન્સપોર્ટ વાળાને ખટારા ચાલુ હોય એટલે થોડુંક ટ્રાફિક થાય.
એ વાં બહુ તકલીફ થાય.
ક્યાં?
ઓલામાં ગયા હોય ને અંદર, ત્યાં સિટી નો રિંગ રોડ, આપણે કેમ અમદાવાદ રિંગ રોડ છે એવો ઉદયપુર નો, એમાં બહુ ટ્રાફિક નડે.
હા હા હા, બરાબર છે, બરાબર.
આ તારે હમણાં
આ રોડ તો જો હાઈવે એક નંબર હાઈવે છે, ખોટું નહીં ભાઈ. કેમ છે જોઈ લ્યો. જો રાતે હાંકવામાં અહીંયા ધ્યાન જ રાખવું.
ચાલો ભાઈ, Nathdwara આવવા આવવા છે ને જંગલી એરિયો ચાલુ થઈ ગયો છે જંગલનો. આવા રસ્તામાં રાતે બહુ અવાય નહીં, અમે તો આવતા આવી ગયા, બાકી કંઈ વાંધોય નથી, રસ્તો હાઈ ક્લાસ છે. પણ આમાં એક બે ઓલી ગાયું દોડતી દોડતી આવતી હોય તો ગાડી હાંકવામાં ધ્યાન રાખવું પડે, નિરાતે નિરાતે હાંકવી પડે. આબુમાં જતા હોય એવા રોડ હે હો, આબુ જેવા નહીં મિલા. બાકી જો આમાં આજુબાજુમાં અત્યારે પર્વત જ છે, બધા રિસોર્ટો આવે છે સારા સારા, સારી સારી વિલા આવે છે.
રાત છે એટલે
હે રાતે એટલે કાંઈ દેખાતું નથી.
રાત છે એટલે દેખાતું નથી.
તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા Nathdwara. રાતના કેટલા વાગ્યા? અઢી વાગ્યા. ગાંધીનગરથી અમારે નીકળતા નીકળતા મોડું થઈ ગયું હતું, હોટલે આવી ગયા. સવારે સાડા પાંચ વાગે ઉઠીને મંગળા આરતીમાં વહી જવાનું છે. શું કે અર્જુનભાઈ, નીંદર નથી આવતી ને?
ના ભાઈ,
આ આપણે હોટલ રાખી છે અહીંયા, એટલે સવારે અહીંથી છે ને પાંચ દસ મિનિટનો રસ્તો છે, મંગળા આરતી કરવા જવાનું છે.
રસ્તો છે.
હવે બીજો બ્લોગ આપણે સવારે ચાલુ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.